DNTV, a leading local news channel of Vadodara.
ઝઘડિયામાં 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારબાદ સારવાર દરમિયાન તે બાળકીનું મોત નીપજ્યું છે. તે બાળકીને ન્યાય અપાવવા માટે લોકોની માંગ ઉઠી છે. ઝઘડિયામાં પરપ્રાંતીય ગરીબ પરિવારની 10 વર્ષની દીકરી ઉપર બર્બરતાપૂર્વક દુષ્કર્મ અને ત્યારબાદ સારવાર દરમિયાન મોત થયું હતું, જેથી દીકરીને શ્રદ્ધાંજલિ આપવા ગુનેગારને ફાંસીની સજા આપવાની અપીલ કરવામાં આવી છે. સાથે જ મહારાષ્ટ્રમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડી પાડવાના વિરોધમાં પ્રદર્શન કરતા સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડીમાં મોતને પગલે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભીમ આર્મી એકતા મિશન સાવલી દ્વારા વડીલો, બાળકો અને મોટી સંખ્યામાં લોકો મીણબત્તી સળગાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભીમ આર્મી એકતા મિશનમાં હોદ્દેદારો અને સાવલી નગરના યુવાનો દ્વારા દીકરીને અને સોમનાથને યોગ્ય ન્યાય મળે તે હેતુથી શાંતિપૂર્વક ફુલહાર અને મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપી હતી.
આજની આ ઘટના ઝઘડિયાની અંદર એક દીકરીનું બળાત્કાર થયા બાદ મૃત્યુ થયેલ છે અને પરભણીની અંદર એક બહુજન સમાજના નવયુવાનનું મૃત્યુ થયેલ અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશમાં સાવલી ખાતે રાખવામાં આવેલ છે.
જી, આપની શું માગ છે આ?
અમારી માંગ એટલી જ છે કે આ ઘટનાની અંદર જે આદિવાસી દીકરીનું મૃત્યુ થયું છે તેની અંદર કંઈક ને કંઈક લાફાપોતી થઈ છે, તેની સીબીઆઈ માંગ કરી રહ્યા છે અને આ કેસ જ્યારે પણ ચાલવામાં આવે ત્યારે ગુજરાત બહાર અન્ય રાજ્યમાં આ ચાલવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે.